અત્યારે તો આ સરકાર કોઈ હાલતી જ નથી અમને, અને મારો મરો છે બધો મરખાનો હોય હોય રાડ થઈ ગયા નામની.
એ તો હવે સમય હોય ને ભાઈ, દરેકનો સત્તા પક્ષ છે, અત્યારે દેખાય.
કોંગ્રેસનો ક્યારે આવશે?
હવે આવી જ જવાનું છે ટૂંક સમયમાં.
ક્યારે ક્યારે પણ?
27માં કોંગ્રેસ.
તો કોંગ્રેસ પરિવર્તન લાવશે?
કોંગ્રેસ તો અધરું હતું, આ તો આ કોઈ નેતા રહેવા જેમ છે હોય.
તો હા,
આને બદલાવ આપણે હવે બદલાવો ને એટલે ફરી બીજો આવે એટલે થોડુંક સુધારે.
કોંગ્રેસે રોજીરોટી આપી, જમીન જાગીરી આપી, કોંગ્રેસે કાળ દુષ્કાળ, કોંગ્રેસે દુકાળ કઢાયા, શેલરીઓ અમારો માલને ઢોરને જાનવરોને શેલરીઓ લાવી, ઘાસ લાવ્યું. એને અત્યારે આ ગદ્દાર સરકાર છે એટલે ખાલી બનાવે છે, કહેવાનું એમને હોય શું અને વર્તે શું.
ને એવું ગુજરાતમાં જ છે?
આ બધો રહ્યો ને, આ બધા બિચારા વોટ એમ ના હાલે કોંગ્રેસ પડે પરામ હોય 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 તો થાય હોય.
પણ એવું તો થતું હશે? થાય.
આ તો બધું કરે, આ તો અહીંયા દરબારના કોઈ લેવરો છે બધું.
હા, અહીંયા જ્ઞાનીબેનનું ચાલે, જ્ઞાનીબેનનું નામ ચાલે. લોક લાગણી છે, લોક લાગણી હતી તો જ જીત્યા છે ને. પાર્ટી સત્તા પક્ષ છે, સત્તા પક્ષની ક્યાં ક્યાં ખામીઓ રહે એ જન આક્રોશ પેદા થાય એટલે પરિવર્તન માગે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને થરાદના ઢીમા ગામમાં ઊભી છું. જન આક્રોશ યાત્રા કોંગ્રેસની શરૂ થવાની છે, બેચરાજી પતવાની છે યાત્રા, એટલે આખું ઉત્તર ગુજરાત ફરવાનો પ્રવાસ કર્યો છે કોંગ્રેસે. ઢીમા ગામથી એની શરૂઆત થવાની છે. ગામના લોકો, આસપાસના ગામના લોકો અહીંયા આવ્યા છે. બનાસકાંઠામાં એમ પણ ભાભલાઓ મસ્ત વાતો કરતા હોય, તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે અહીંયા કાર્યક્રમમાં આવ્યા છે, લોકો સાથે વાત કરવી છે. શું નામ છે આપનું?
દેવસીભાઈ.
અને દેવસીભાઈ, ક્યાંથી આવ્યા છો?
હા, રોની રોની.
રૂનીથી આવ્યા છો. અચ્છા, તો ત્યાં ગામમાં કેવું કોંગ્રેસનું વર્ચસ્વ?
સારું.
સારું છે.
હા હા,
આજે શું લાગે, આ બધી સીટો ભરાશે, લોકો આવશે?
ઘણી ઘણી હમણાં ભરાઈ જવા.
ભરાઈ જાય.
હો, ખૂબ આવશે.
અચ્છા, તો આ કાર્યક્રમ કેમ કરી રહ્યા છો કોંગ્રેસ?
કારીગર તો હવે હમણાં અત્યારે તો છે ઠીક છે, પણ હમણાં વસ્તી આવશે. કારીગર બરાબર છે, સારું ચાલે.
તમારું શું નામ છે?
નાગજીભાઈ, નાગજીભાઈ.
હે નાગજીભાઈ, શું કોંગ્રેસનું કેવું છે ઉત્તર ગુજરાતમાં?
કોંગ્રેસમાં તો આખી દુનિયા જોવે એવું દેખાય છે,
એટલે કેવું સારું છે?
સારું દેખાય છે, પરિવર્તન લોકો માગે છે.
હા, અહીંયા આજુબાજુના ગામમાં હું જોઈએ?
હા, અહીંયા કોંગ્રેસ જોઈએ.
કોંગ્રેસ જોઈએ.
હા,
તો કે કેમ કોંગ્રેસ નહીં આવતી?
કોંગ્રેસ તો હવે સમય સંજોગો કામ કરતા હોય, હવે આવશે.
શું સમય સંજોગો, કયા મુદ્દા કામ કરે છે?
પાર્ટી સત્તા પક્ષ છે, સત્તા પક્ષની ક્યાં ક્યાં ખામીઓ રહે એ જન આક્રોશ પેદા થાય એટલે પરિવર્તન માગે.
તો આ યાત્રાઓ કરવાથી પરિવર્તન આવશે?
આવશે, લોકોની માંગ છે.
આવશે.
ગુજરાતના કયા નેતા એવા જે ગામડાઓમાં બહુ ફરે છે અને લોકોને બહુ ગમે છે કોંગ્રેસના?
અત્યારે તો અમિત ચાવડાને બધા ફરે છે ને, શક્તિસિંહ છે, અમિત ચાવડા છે, બધા ફરે છે ને.
ફરે છે. તો અહીંયા ઉત્તર ગુજરાતમાં બેનનું નામ તો બહુ નહીં?
હા, અહીંયા જ્ઞાનીબેનનું ચાલે, જ્ઞાનીબેનનું નામ ચાલે. લોક લાગણી છે, લોક લાગણી હતી તો જ જીત્યા છે ને.
બાકી શેનું પરિવર્તન જોઈએ છે?
પરિવર્તન ઘણું બધું જોઈએ છે. સત્તા પક્ષથી લોકો વિમુક્ત થવા માગે છે.
અને કેમ?
કેમ? એના વહીવટના આધારે.
પણ આમ કોંગ્રેસ સિવાય અહીંયા ભાજપનું વર્ચસ્વ બી વધારે જ ને?
એ તો હવે સમય હોય ને ભાઈ, દરેકનો સત્તા પક્ષ છે, અત્યારે દેખાય,
કોંગ્રેસનો ક્યારે આવશે?
હવે આવી જ જવાનું છે ટૂંક સમયમાં.
ક્યારે ક્યારે પણ?
27માં કોંગ્રેસ.
અત્યારમાં કોંગ્રેસ.
હા.
તમારું શું નામ છે કાકા?
હરજીભાઈ ચૌધરી.
અને તમને શું લાગે છે, કોંગ્રેસ પરિવર્તન લાવશે?
આ લાવશે, 100% લાવશે.
કેવી રીતના લાવશે?
લોકો વચ્ચે રહીને લોકોના પ્રશ્નો ઉપાડીને. અત્યારે ભાજપ સરકારમાં આ વરસાદ થયા ને 3 મહિના થયા, કોઈ કાંઈ સરકારી સહાય નથી મળી અને લોકો ભાજપથી નારાજ છે. અહીંયા લોકોને ખૂબ નુકસાન થયું છે, પણ કોઈ સરકાર સાંભળતી જ નથી. એટલે પરિવર્તન 100% લોકો લાવશે.
તો પછી ભાજપ કેમ આટલા વખતથી અહીંયા જીતતું આવ્યું છે?
ક્યાં ભાજપ એક વખત જીત્યો છે, બે વખત કોંગ્રેસ વિધાનસભા જીતી છે.
હમણાં તો સ્વરૂપજી છે ને,
હમણાં સરબજીને અન્યાસે મળી ગયું, ચાલુ સરકાર હતી, સત્તા હતી, એટલે સત્તાનો ઉપયોગ કરીને મેળવ્યો છે.
પણ એ સીટ તો ગેનીબેનની હતી કે?
આ ગેનીબેનની છે, રહેશે, હતી, છે ને રહેશે.
હે, અચ્છા.
હા,
અને કોંગ્રેસ આમ ક્યાં કાચી પડે અહીંયા બનાસકાંઠામાં અને ઉત્તર ગુજરાતમાં?
અમારે તો બનાસકાંઠામાં કાચી છે જ નહીં. બનાસકાંઠામાં તો વારંવાર સીટો આવે છે, વિધાનસભાની સીટો આવે, જિલ્લા પંચાયત અમારી બનાસકાંઠાની હતી કોંગ્રેસની, અને આ વખતે પણ અત્યારમાં પણ કોંગ્રેસ જ આવશે.
27માં કોંગ્રેસ આવે છે.
હાજી હાજી.
કયા ચહેરા જોઈ રહ્યા છો અહીંયા ઉત્તર ગુજરાતના?
અત્યારે તો ગેનીબેન છે,
ગેનીબેન તો સાંસદ બની ગયા ને, હવે તો દિલ્હી.
આ બળદેવજી છે, ચંદનજી છે, ઘણા ચહેરા છે, ગુલાબસિંહ છે અમારે લોકલ ચહેરો, એવા ઘણા ચહેરા છે.
હા, ઘણા ચહેરા.
હા,
ગુજરાતમાં શું લાગે કોંગ્રેસની પરિસ્થિતિ?
આ વખતે 100% લોકો પરિવર્તન કરશે.
હાલો,
તમે ખેડૂત છો?
હા, હું ખેડૂત છું.
અચ્છા, તો હમણાં વરસાદ ને બધું પડ્યું એમાં નુકસાન થયું?
સૌ મિત્રોને વિનંતી કે જમવાનું ચાલુ છે.
ઘણું ખૂબ બહુ નુકસાન થયું હોય, પણ સરકાર સાંભળતી જ નથી.
જે પણ લોકો આવ્યા હોય એ પેલા ડાબી બાજુ અહીંયા રસોડું છે, ત્યાં જમી અને પછી આપણે આપણું સ્થાન ગ્રહણ કરીશું.
લોકો માગણી કરે એટલે એમને લોલીપોપ આપે જાય, એટલે સરકાર સાંભળતી નથી. એટલે ખેડૂતો બધા નારાજ છે, ગરીબ વર્ગ નારાજ છે, મજૂર વર્ગ નારાજ છે, મધ્યમ વર્ગ નારાજ છે, ખેડૂત નારાજ છે.
મહેરબાની કરી જેમ જેમ આપણે બધા આવતા જઈએ એમ પેલા જમી અને પછી જ આપણે આપણી ખુરશી ઉપર બેસીએ, એટલે વ્યવસ્થા સચવાય.
એટલે આ વખતે 100% પરિવર્તન લાગે.
એટલે મહેરબાની કરી અને
પરિવર્તન જોઈએ છે.
હા, 100%.
દરેક
કાકા, શું નામ છે તમારું
યા ભાઈ,
વચ્ચે આપણે કોઈ વાહન મૂકીશું નહીં.
અને ક્યાંથી આવ્યા?
ગામના ઢીમા ગામના.
સામે પાર્કિંગની બહુ મોટી જગ્યા છે, એટલે આપણે ત્યાં જ પાર્કિંગ કરીશું.
ધીમા ગામના છો. તો કેવું ગામમાં બધી વ્યવસ્થાઓ
વ્યવસ્થા રેડી છે હાલ તો.
રેડી છે?
કોઈ ગાડી વચ્ચે
કોના શાસનમાં રેડી છે?
હવે તો શાસન તો ચાલે, ભાજપનું રાજ ચાલે છે, બરોબર છે. એટલે હવે તકલીફ તો રહેવાની જ નાના મોટી.
તકલીફ તો રહેવાની. અને શું તકલીફ છે?
બધી વાતે છે.
બધી રીતે કોઈ મળતું નથી ખેડૂતોને. હોય, ખેડૂતોને કોઈ મળતું નથી. અને હરિભાઈ આવ્યા હતા ગઢવી, કેટલા 25 વર્ષ થઈ ગયો, કોઈ ભૂચી મરતા હતો ગાવડો બીજો કે સાહેબ મારે ગાય મરે તો 10 ગાડી છેલ્લી ઉતારી, હું 2 ગાડીઓ લઈ ગયો હતો. પછી અત્યારે તો આ સરકાર કોઈ હાલતી જ નથી અમને. અને મારો મરો છે બધો મરખાનો હોય હોય રાડ થઈ ગયો નામની. અને પેપર ફોડે, છોકરો પેપર ફોડે. હવે અમારે ક્યાં આવું ગરીબોને કોઈ અમારી આ ખેડૂતો હજમતા છે નહીં. નકા એક ખાતરી માથે એક બીટ ના બધો શાકભાજી બધું બંધ કરે તો દબર થઈ જાય. પણ હવે આ કરે એમથી ખેડૂત સમતા છે નહીં. એટલે બાપજી અમારે હવે ચો આવો ગરીબ માણસ ચો આવો ખેડૂતોનો મરો છે તો કોક તો કરે ને.
તો સરકાર બદલાશે તો ખેડૂતની પરિસ્થિતિ બદલાશે?
હાળી બે રાખો હજાર તો બાપજી રહે ન રહે, પણ હાળીને કાઢવો પડે, બીજો હાળી રાખવો પડે. હોય
શું કીધું કઈ સમજી નહીં.
એ હાળી આવે મારા ખેતરનો ખેતીવાળો કરવાનો, એ હવે હાળી આ કાઢો ને ભરી પછી ફરી હાળી બીજો લાવવો પડે.
હા હા.
એટલે આજે હવે પેપર ફોડે, કોઈ અમારે કોઈ ખેડૂતોનું કોઈ રાડ સાંભળતી નથી. હવે શું કરો સાહેબ બેન? હા, ખેતી કરે, શું કરો ખેતી કરે, શું કરો ખેતી વગર તો કરવાનું શું?
ઘરમાં બધા ખેતી કરે?
ભાવ ચડાયો ઘણો અમારો કોઈ હવે વેચવા તો મગફળી 1000 રૂપિયા અને અહીંયા લેવા એટલે 1500 રૂપિયા લે. હવે અમારે ચો આવું? એટલે બધું બેન એવું છે. શું કરો કહો?
તો કોંગ્રેસ પરિવર્તન લાવશે?
કોંગ્રેસ તો અધરું હતું, આ તો આ કોઈ નેતા રહેવા જેમ નથી. હોય આને બદલાવ આપણે હવે બદલાવો ને એટલે ફરી બીજો આવે એટલે થોડુંક સુધારે.
તો હા. તો હવે સ્વરૂપજી આવે ને ગેનીબેન પછી?
એટલે હા,
ગેનીબેન પછી સ્વરૂપજી આવ્યા.
એટલે સ્વરૂપજી અધરું કરશે તો કેટલા હોય દરબારે જાતા રાજા હતા ત્યારે બધું જાતું રહેશે. આ તો પડદા રાજ છે. એટલે બેન એવું છે એટલે કે અમારે મળતો કરતો કોઈ નહીં, વાતો કરે ઘડી હો ખૂબ મળશે, કોઈ મળતો કરતો નથી.
તો કોંગ્રેસ આપશે એવું લાગે છે?
કોંગ્રેસ આપશે તો કોંગ્રેસ ફરી બીજો કોઈક બેસે, ગમે એ બીજો ફરી ચોક ઊભો થાય છે.
બીજું કોણ?
હા,
તમને કયો પક્ષ ગમે?
જમવાનું અહીંયા પાછળના ભાગમાં ડાબી
હે,
તમને કયો પક્ષ ગમે?
બાજુ ચાલુ છે.
અમારે તો આ પક્ષ હવે બદલે તો ધ્રુવ અને બીજો પક્ષ આવતો ધ્રુવ.
સૌ મિત્રોને વિનંતી કરું છું કે જેમ જેમ આવતા
પણ કયો પક્ષ ગમે?
મને કોંગ્રેસ.
જાય એમ આપણે જમી
કોંગ્રેસ ગમે.
હા,
અને કેમ કોંગ્રેસ ગમે?
અને પછી જ આપણે આપણી ખુરશી ગ્રહણ કરશું.
એટલે પેલો કોંગ્રેસ ભૂસી મરતો તો બિચારે અહીંયા કામ કર્યું છે, આ નથી કોઈ કામ.
જેમ જેમ ગાડીઓ આવે છે એમ પેલી જમી અને પછી જ આપણે
કયા કયા નેતાઓએ કામ કર્યું?
હે,
કયા કયા નેતા?
બધા બેસીશું. એટલે મહેરબાની કરી અને ડાબી બાજુ આ સ્ટેજની ડાબી બાજુમાં જમવાની વ્યવસ્થા છે,
જો હરિભાઈ હતા ને, હરિભાઈ નેતા, એ અત્યારે બિચારા બધું અમારા ગામમાં આવ્યું હતું. અત્યારે કોઈ રાડ હોબળતો થઈ નહીં ખેડૂતની.
એટલે જમવા માટે અહીંયા બધા
બેન નહીં આવતા?
હે
બેન નહીં આવતા?
પધારો અને પછી જ આપણે આપણી ખુરશી ઉપર બેસીએ એવી સૌને વિનંતી.
ના, એટલે શું કરવું કહો? હા, એટલે બેન છે બધું હળાહળા હોય. હવે બધું સરકારમાં બધું
પણ તમે તો ગેનીબેનને બહુ મત આપ્યા છે ને બધાએ, તો એ નથી આવતા?
અમે તો હાલો કે બેન હાલો છો ને. હા, હે,
તો એ નથી આવતા? એ નથી આવતા?
એ તો જો હવે પડદા બધી હવે બધી આજના વળા તો આવે તો કે એની બેન બિચારી શું કરે એકલી? હા હા, પછી પડદા અત્યારે કોમ્પ્યુટરમાં બધો મોટ પડે બધો ભાજપમાં.
હા, તો તમારું શું જોઈએ?
તમને હોય કોને આ બધા જઈ જઈ મરી જાય છે. અને કોંગ્રેસમાં શું છે? આ ભાજપમાં એ મશીનમાં છે જે છે. હા, હવે મશીનમાં તકલીફ છે.
મશીનમાં તકલીફ છે.
હોય
અને એવું ગુજરાતમાં જ છે?
આ બધો રહ્યો ને, બધા બિચારા વોટ એમ ના હાલે, કોંગ્રેસ પડે પરામ. હોય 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 તો થાય.
પણ એવું તો થતું હશે? થાય.
હોય, આ તો બધું કરે. આ તો અહીંયા દરબારના કોઈ લેવરો છે બધું.
હા.
હોય, દરબાર પેલો કરતો એમ કરવું છે અહીંયા. હોય.
અચ્છા, તમને કયા નેતા ગમે કોંગ્રેસના?
હોય હોય છે.
કયા નેતા ગમે?
અમાર તો ગરીબનું કોમ કરે યાદ ગમે, બીજા નથી ગમતા કોઈ. હોય.
રાહુલજી ગમે?
હે, રાહુલ રેડી છે લાઈ, પણ હવે આપણે લાવો તો રાહુલ શું કરે કહો?
રાહુલ.
લાવો તો આવે બિચારો. હા, આ તો પડદા રાજ છે.
હા, તો અત્યારે પ્રધાનમંત્રી છે?
હા, શું કરો કહો? હે,
અત્યારે જે પીએમ છે?
બધા પીમ છે, પણ છોકરા અમારા ખેડૂતોને કોઈ હાલતા જ નથી. હા, ખેડૂતોનો મરો છે ને.
નથી હાલતા. હમ.
અત્યારે મગફળી બાજરી બધી બળી ગઈ, શું કરે બીજા, શું ખાય હવે? મને ખેતર ભરાઈ ગયો છે. આ નેર નેર આવી એટલે હવે પોણી ભરાઈ ગયો, શું કરવું કહો? હા,
અચ્છા, તમને એવું લાગે કોંગ્રેસ લડે છે આ બધા મુદ્દે?
મળે છે, પણ કોંગ્રેસનું આ આજની વધવા જીતા કોઈ આ રહ્યા ને, આ ઘણા નેતા છે આપણા છે. અને કોંગ્રેસના એમના નેતા છે ને, એ ખાઈને એમના એમના ઢાઢા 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 બોલે. શું બે કોંગ્રેસના નેતા છે ને, એ પોટકું બોધે પરું અને પછી હા કરતો કરતો, પણ નેતામાં ફીટ છે. તમારે કોને હોય, તમારે હોય કોઈ નેતામાં ફીટ છે, નકા કોંગ્રેસ આ જાય નહીં.
હમ.
હા, ગમે એ મોચો હું તો ખેડૂત છું.
કયા કયા નેતામાં છે? હમ.
હોય હોય, એટલે છે બધું એમાં ફીટ, પોટકું બોધે પરું, એટલે શું કરો?
કોણ કોણ ફિટ છે પણ?
પણ એ સરકાર જે કે એ કરે છે, આપણે શું કરો છો? હા હા,
હા, એટલે તમારે નામ નથી દેવા કોઈના.
નામ તો સારું જો આપણે.
હા.
હા, છે બેન બધું એવું.
અચ્છા, ખેડૂતને શું જોઈએ?
ખેડૂતને જો કે ભાવ આવતો છે નહીં રાયડાનો, એડાનો અને બધું, હવે અમારે શું કરવું?
હમ. હમ. હમ.
અને અત્યારે ખાવા અનાજ રહ્યું નથી બિચારાને.
હમ.
હા,
અચ્છા, પહેલા તો કોંગ્રેસનું શાસન તમે જોયું હશે?
પોતે જ અધરો તો કિલે રૂપિયાનો કિલે ગોળ હતો.
હમ.
હોય, અચ્છા, 25, 30, 40 વર્ષ થઈ ગયો બેન, જો 40 વર્ષ થઈ ગયો.
કયા ટાઈમમાં? હા.
હરિભાઈ આવ્યા હતા, બધું ઢેમો ભેળો છું મોહી તો તે કે સાહેબ મારા ઢોર મરે છે, તે 15 ગાડી રતપુર રૂડો બાપુ છે અહીંયા બોડા મેં ગાડીઓ બે લઈ છેલ્લે લઈ ગયો હતો.
હમ. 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 હમ.
પછી ગામમાં ગાડીઓ ઉતારી માતરને જેટલા ટોપલો ટોપલે જાય લજા જ ને લજાતો.
હમ.
એટલે હવે તો અમારે વોટ પડે છે પરા, અમે જો છો બધા આમના, આ તમને કહું બેન
અચ્છા, તમને એવું લાગે છે કે તમે કોંગ્રેસને વોટ આપીને આવો છો પણ ભાજપમાં જતો રહે છે?
વાત આતા રહે છે. હોય હોય, એ છે અહીંયા ગીમ વોટ અમને લકડું રાખો.
હા. હા,
હોય, એ લકડું બેન રાખાવો. હોય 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 હોય, એ કરાવો, ઓમ મેળ ન પડે.
ઓલું બેલેટ પેપર વાળું કરાવવું છે. હમ. અચ્છા, કોંગ્રેસ જીતી જાય તો કોને પ્રધાનમંત્રી જોવો, કોણ બનશે પીએમ?
પણ હવે એ તો મને ચો ખબર, મોત ભળલ થોડી બીજ કોઈ ઓકડો આવડતો છે નહીં.
હમ.
હા હા, હે, વોટ તો આવડતા આવડે, પણ ટીલું કરો.
વોટ આપતા આવડે છે? વોટ આપતા આવડે છે? હા.
હા, બી છોકરો કહો.
તમે કોંગ્રેસમાં છો?
અમે કોંગ્રેસ બધા હવે કોંગ્રેસમાં આવવું જ પડે, ઠોકાતો છોકરો આયા કોઈ જેતા નથી. હા, કોઈને ખેડૂતોને મરો છે.
હા.
હા, ખેડૂતોને મરો છે.
હમ.
અચ્છા, જો કોઈ ભણવા જાય પેપર ફોડે પર, પેપર ફૂટી ગયું મારું પેપર જેમ.
તમારા છોકરાઓ ભણે છે?
એટલે અમારે નથી ભરતા છોકરા, ખેતી છે.
અચ્છા. હા.
હોય બેન, ખેતી છે મારા છોકરો કહો.
હા. તો પેપર ફૂટવા વાળો મુદ્દો ક્યાંથી આવ્યો હોય?
શી કરી બાવડે કોડે કે પેપર ફૂટ્યો આપણે બિચારા કરવા છોકરો ચલો રોઈ બે ચાર તો મરી ગયો છે બિચારો, ટોપા ખાઈ ખાઈ. હા, સોમલાની શોખીન ભાઈ. હા, એટલે કરે છે આવું બધા આજે ખાનારા છે, ખેડૂતનું કોઈ સાંભળતું નથી. હોય, ખેડૂતનું કોઈ સાંભળે એમ નથી મરે તોય. અને ખેડૂતો કઈ એકલા થાય એમ નથી. નકા તો હમણાં 2 મહિના શાકભાજી બીટ બંધ રાખે ને બધું તો હમણાં હજાર ભપ થાય, પણ હવે આ કરે એમથી કોઈ. આપણે એકલા શું કરો?
પશુપાલન કેવું ચાલે અહીંયા?
પશુપાલન તો ફાળે કણ ફેટ 2-3 આલે છે, ખાઈ જાય મંત્રી બધા. મંત્રી ખાઈને મરી જાવ, નખું જાય બેટાનો. હોય, હા, નખું જાય બેટો. હા, ખાઈ ખાઈને 4 ફેટ આલે, હા, 3 ફેટ આલે.
બનાસ ડેરીમાં આપો છો?
મને બનાવી ડેરીમાં આલે છોકરો બી કહો. હા, કોઈ વધવા જેમ ખેડૂતને. હા, અમારે આટલા બધી તો 2-2 લાખનું દેણું થાય, દરકાર છે કે નહીં? હા, 20-20 લાખનું દેણું ખેડૂતોને. પછી એગરાવાળા ની બરાબર લેવા 500 ની 1000 રૂપિયા લે. અત્યારે રાડાનો ભાવ કેટલો? 1100 થેલીના અને મણના 1000 રૂપિયા. હવે ચો જાઉં મારે કહો? હા,
તો આ રેલી કરવાથી શું થશે?
કોક થશે ભાઈ, કોક ભગવાન કોક કરશે, ભગવાન કરશે, ભગવાન પહોંચશે. હોય, કોક થાય, સોમલો થાય, સોમલો કરશે ભાઈ, પછી કશું થાય? હા, હવે સોમલો કરશે.
સામડો કરશે.
હોય,
અચ્છા, કોંગ્રેસના તમને ગુજરાતના કયા નેતા ગમે?
એટલે અમારે નેતા તો હવે બધા નેતા હવે બધા એક ના એક બધા નેતા તો નેતા દબરા નથી, પણ પોટકો બધે. પણ હવે શું કરો ભાઈ?
કોંગ્રેસના નેતા જબરા છે?
હવે એ તો એક રાતનો થાય પ્રાત પછી બે કોણ અમરે પાસે એમ કાંઈ સરકાર રેડે.
હા,
હોય, સરકાર ક્યાં બેઠતી નથી?
તમને નથી ગમતા કોઈ?
અમને એ રાતો રાતી પોટકો ભાજપ વાળા લાવે રહો પછી બોલે.
શું નામ છે તમારું?
મારું નામ ગગાજી રાજપૂત ભરડવા.
અને ગગાજી ક્યાંથી આવ્યા?
હું ભરડવાથી આવ્યો.
ભરડવાથી આવ્યા. તો અહીંયા કેવું છે કોંગ્રેસનું વર્ચસ્વ?
બહુ સારામાં સારું છે, બહુ સારું છે, કારણ કે અહીંના સ્થાનિક ગેનીબેન છે, ગુલાબસિંહ છે, એમને સારામાં સારું છે.
સારું છે. અચ્છા, કયા મુદ્દા પર કોંગ્રેસ આ લડવા માંગે છે?
હા, ખેડૂતો માટે, કારણ કે ડીઝલ છે, પેટ્રોલ છે, સોનું છે, ગમે તેના ભાવ આસમાને પહોંચી ગયા છે. અને આપણે અનાજ વેચવા આવો તો બેન પૂરો ભાવ આવતો નથી. ખેડૂતને તો અત્યારે મરો જ છે. અને અત્યારે આ પોણી આવ્યું એથી બધો પાક નિષ્ફળ ગયો છે અને કશો હાલ છે જ નહીં પબ્લિક પાસે.
કશું આપ્યું જ નથી કોને સરકારે કશું પણ આપ્યું નથી.
સરકારે કોઈ આપ્યું નથી.
આજ દિવસથી ફોર્મ ભરાવે છે રોજે રોજ અને કંઈ આપતી નથી. ખેડૂતોને જો ધોવાણ થઈ ગયું છે, બધા 50% જમીન ખારસ થઈ ગઈ છે અને જે હતું તે બધો નાશ પામ્યો છે. ઘાસચારો હતો, અનાજ જે તે હતું વાવેલું તે બધું.
કોંગ્રેસ પરિવર્તન લાવશે એવું લાગે છે?
100% કોંગ્રેસ પરિવર્તન લાવશે. કોંગ્રેસના રાજમાં આવું તો નતો જ. જ્યાં 50 રૂપિયા ડીઝલ હતો ને અત્યારે 100 રૂપિયા ડીઝલ ના થાય, ક્યાં વાત કરવાની છે? અને આ તમે બિહારનું જુઓ ને પરિણામ કાલે જ. ભાજપ અત્યારે એમની તો લોકશાહી જેવું છે જ નહીં, રાજાશાહી ચાલે છે. હવે
તો વિપક્ષ તરીકે કોંગ્રેસ લડે છે?
વિપક્ષ તરીકે તો લડે જ છે, પણ ઈવીએમમાં બધા ગોટાળા જ છે. જો ઈવીએમ બંધ થશે તો કોંગ્રેસ 100% ભારતની અંદર રાજ્ય હશે કોંગ્રેસનું, કોઈ પણ રાજ્યમાં, દેશમાં તો હશે પણ
કોંગ્રેસ જ્યાં જીતી ત્યાં ઈવીએમમાં ગોટાળા નહીં?
ના, કોંગ્રેસે ક્યારે ઈવીએમમાં ગોટાળા નથી કર્યા.
હા, તો ક્યાં ગોટાળા થાય છે?
હા, ગોટાળા ભાજપના રાજમાં, ભાજપ શાસિત ત્યાં જ.
જો ભાજપની સીટો એટલી આવતી હોય ને હાલનો 97 98 પહોંચી જાય તો તમે સમજો ને, તમે સમજો ને પત્રકાર તરીકે.
આગળની ખુરશીઓ એ પત્રકાર મિત્રો માટે રિઝર્વ રાખેલી છે, તો અગાઉની બે લાઈન ખાલી રાખવા વિનંતી.
શું નામ કાકા તમારું?
મારું નામ હીરાભાઈ,
અને હીરાભાઈ ક્યાંથી આવ્યા?
દરેક પોતાની ગાડી રોડ પરથી અંદર
ઢીમા ગામમાંથી.
ઢીમાથી.
પાર્કિંગમાં મૂકે કાર્યકર્તાઓ, એવી વિનંતી.
કેવું ઢીમામાં બધું?
ઢીમામાં ઠીક હેર તો
ઠીક હે, ઠીક છે બધું?
પોલીસ મિત્રોની પણ વિનંતી કે જે પણ ગાડી આવે એ ગાડી અંદર પાર્કિંગમાં મુકાય એવી સૂચના આપવા વિનંતી.
કોઈ લાભ બાભ મળતો નથી. ધોવાણ બીજું પાણી કોઈ અમારી પૂછા કરતો નથી, એવું છે.
હમ
પછી જમીન કેનાલમાં મોટી બ્રાન્ચમાં તોડી નાખી, કોઈ એક રૂપિયો પણ આલ્યો નથી.
કાર્યકર્તા પોતે પણ અહીંયા પાર્કિંગની વ્યવસ્થા રાખવામાં આવેલ છે, તો પાર્કિંગમાં ગાડી મુકાય તેવી વિનંતી.
2 લાખ લાખ આલીને જમીન આવરી લીધી છે મોટી બ્રાન્ચ, આની માડકા બ્રાન્ચની, વાવ બ્રાન્ચ, ઢીમા બ્રાન્ચ અને આકોલી બ્રાન્ચ, 5 કેનાલની જમીન લઈ લીધી છે.
હમ હમ
2 એકર જમીન લીધી અને લાખ 1.5 લાખમાં આલીને અંગૂઠા લીધા હતા. હવે કે તમને કોઈ હાલવા માટે ડાયરેક્ટ જમીન ખેંચી લીધી. આ અમારી વિનંતી છે.
હમ તમે કોંગ્રેસમાં છો?
હે,
તમે કોંગ્રેસમાં છો?
હવે હું તો કોંગ્રેસમાં જ છું.
કેટલા ટાઈમથી છો કોંગ્રેસ?
હું જીવે જ્યાં સુધી મારો જન્મ ધારણ છે ને સમજવા મળ્યો ત્યાંથી.
સમજતા થયા ત્યારથી. અને કેમ ગમે કોંગ્રેસ આટલી?
કોંગ્રેસે રોજી રોટી આપી, જમીન જાગીરી આપી. કોંગ્રેસે કાળ દુષ્કાળ, કોંગ્રેસે દુકાળ કઢાયા, શેલરીઓ અમારો માલને ઢોરને જાનવરોને શેલરીઓ લાવી, ઘાસ લાવ્યો.
વિચારધારા સારી છે કોંગ્રેસ.
એને અત્યારે આ ગદ્દાર સરકાર છે એટલે ખાલી બનાવે છે, કહેવાનું એમને હોય શું અને વર્તે શું.
તો કયા કોંગ્રેસમાં કોણ? રાહુલ ગાંધી ગમે તમને?
એટલે આપણે પહેલા જમી લઈએ, પછી આપણે આપણી
હવે રાહુલ ગાંધી ગમે, ગમે ગમે રાહુલ ગાંધી ગમે.
ગમે.
ખુરશી ઉપર બેસીશું.
હા,
શું લાગે, પ્રધાનમંત્રી બનશે ક્યારે?
એટલે મહેરબાની કરી અને જે લોકો અહીંયા આવ્યા છે એ પહેલા જમી લે.
બનશે બનશે બનશે, એક વખત બનશે ખરી પ્રધાનમંત્રી.
બનશે.
આ પ્રધાનમંત્રી રાહુલ ગાંધી ગમે, પ્રિયંકા ગાંધી ગમે, નેહરુ કુટુંબ ગમે જ છે.
આપણું પોતાનું વાહન સામે પાર્કિંગ છે, એ પાર્કિંગમાં જ મૂકે. રોડ ઉપર ક્યાંય આપણું વાહન મૂકીએ નહીં.
જૂના?
બધાને સહકાર આપીએ.
પ્રિયંકા ને પ્રિયંકા
નહીં, જૂના કયા નેતા ગમે?
અહીંયા સ્ટેજની ડાબી બાજુમાં પત્રકાર મિત્રો માટે વ્યવસ્થા કરેલ છે, ત્યાં ખુરશીઓ મહેરબાની કરીને ખાલી રાખીશું, એટલે પાછળથી આપણે ત્યાંથી ઊભા થઈ અને પાછળ ના જવું પડે, એનું પણ
જૂના જૂના તો અમારે ભીમરાવ આંબેડકર સાહેબ ગમતા હતા, પણ એ છે નહીં ને, અને એનો પરિવાર ગમે છે, એમનો પરિવાર હોય તો અમને ગમે છે.
એટલે બહુ જ બધા લોકો એવા છે જે બહુ જ પહેલાંથી, એટલે જ્યારથી સમજણા થયા ત્યારથી કોંગ્રેસમાં જોડાયેલા છે.
આપણે સૌ ધ્યાન રાખીશું. જમવાનું ચાલુ છે એટલે મહેરબાની કરીને આપણે બધા પહેલા જમી લઈશું.
અને ગામડાઓમાં તમે જાઓ તો તમને એ મૂડ અને મિજાજ પણ ખબર પડે. કાર્યક્રમની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે. થોડાક જ સમયમાં હવે અહીંયાથી એક જનસભા થશે, મંચ પરથી કોંગ્રેસના નેતાઓ ભાષણ આપશે. એના પછી અહીંયા બેઠેલા જેટલા પણ કાર્યકર્તાઓ છે એ બધા જ યાત્રામાં જશે અને એ જે જન આક્રોશ યાત્રા છે એ ધીરે ધીરે આગળના બીજા બધા જ ગામોને કવર કરતી કરતી જશે. મિજાજ બતાવું છું, ઉત્તર ગુજરાત અત્યારે ફોકસ પર છે અને કોંગ્રેસ જે રીતના આ યાત્રા કરી રહી છે, લોકોનો અભિપ્રાય પણ જાણવો છે, કારણ કે મૂળ સુધી કોંગ્રેસ છે, એટલે મૂળિયા સુધી કોંગ્રેસ છે અને છતાં પણ જો ગુજરાતમાં કોંગ્રેસનું શાસન નથી આવતું તો કોંગ્રેસ ક્યાં કાચી પડે છે એ કાર્યકર્તાઓ પાસેથી, સ્થાનિક લોકો પાસેથી, અને પરિવર્તન એટલે એક્ઝેક્ટલી શું, શેનું પરિવર્તન જોઈએ છે એ બધું જ સમજવું છે.